હાલો મિત્રો, આજે આપણે જઈ રહ્યા છીએ હરણાશા ધામ અને ત્યાં હું અને જયંતિભાઈ સાથે જવાના છે. તો જયંતિભાઈ આવે છે અને વેટ કરી અને જયંતિભાઈ પણ આવી ગયા છે. તો આપણે અત્યારે હરણાશા ધામ જવાનું છે, તો મારી સાથે બન્યા રહેજો. આ ઇલાકો છે ભીરિયા અને ભીરિયાથી આપણે બાયપાસ, સોમનાથ બાયપાસ ચોકડી અને સોમનાથ બાયપાસ ચોકડીથી આપણે આગળ વધીશું એમ તમને હું બતાવીશ. તો બન્યા રહેજો મારા વીડિયો સાથે. મિત્રો, અત્યારે તમે જોઈ રહ્યા છો કે જયંતિભાઈ આપણે આગળની તરફ જઈ રહ્યા છે. આપણે એની પાછળથી જોઈ રહ્યા છે કે તે આગળ જઈ રહ્યા છે અને એની પાછળ પાછળ આપણે જવાનું છે અને જોશું તો હરણાશા ધામ કઈ બાજુ સ્પીડમાં જાય છે. આપણા નથી એટલી બધી સ્પીડમાં જાય છે. અને રસ્તામાં આપણે ખોડિયાર માતાજીનું મંદિર પણ આવેલું છે. ત્યાંથી આગળ વધતા ચૈતન્ય હનુમાનજી મહારાજ મંદિર. જોતા જોતા મને જયંતિભાઈ ક્યાંય દેખાતા નથી ત્યાં. અને આપણે પહોંચી ગયા પાટણ જાપા આગળ અને પાટણથી આપણે આગળ વધીશું. જોઈ શકો છો પાછળનો કેવો સરસ મજાનો નજારો આપણે જોઈ રહ્યા છે. મિત્રો, તમે જોઈ રહ્યા છો કે સોમનાથ જવા માટેનો રસ્તો છે, ત્યાંથી આપણે આગળ વધી રહ્યા છે અને ધીમે ધીમે ત્યારે બાયપાસ ચોકડી ઉપર જઈ રહ્યા છે. ત્યાંથી આગળ જઈ રહ્યા છે તો આપણા ફાટક, આપણા ફાટક મળવા માટે થઈ અને પેલા બાયપાસ ચોકડી ઉપરથી આપણે આગળ પ્રસ્થાન થવું પડશે. આપણે જઈ રહ્યા છે કાટલી રોડ ઉપર પહોંચી ગયા છે અને ત્યાં સાવ નાનો પુલ અને ટૂંક સમયમાં જ આપણે નિહાળીશું એક હાઈવે જે પોતે કામ ચાલી રહ્યું છે અત્યારે હાલમાં જ. અને આપણે અત્યારે પહોંચી ગયા છે કાટલી યાર્ડે. અને હવે આગળની માહિતી આપણે જયંતિભાઈ પ્રોવાઈડ કરશે, કઈ રીતે જવાનું છે, શું છે ત્યાં, કઈ રીતે આપણે જોઈ રહ્યા છો. અત્યારે આપણે ફોટેક રોડ ઉપર છીએ અને જોઈ શકાય છે કે જયંતિભાઈ શોર્ટકટથી અપનાવી લીધી હો. શું કહેશો જયંતિભાઈ તમને?
સોમનાથ, ગીર સોમનાથ જિલ્લા ઉકાપા તાલુકોના હરણાસા ગામ તરફ અમે આગળ વધી રહ્યા છે. હરણાસા ધામ પ્રજાપતિ જેઠવા કુટુંબ રાજ્યાઈ પરિવારના શ્રી રાજ્યાઈ માતાજીના ધામ સાથે જઈ રહ્યા છીએ અમે. તેરા મારી સાથે જયંતિભાઈ જેઠવા તેમજ મારા અંગત મિત્ર તથા મારા પરિવારના ભાઈ સૌજીભાઈ રામજીભાઈ જેઠવા સાથે છે. તેમજ અમારા ઓપરેટર શ્રી સચિનભાઈ સીતાવડિયા પણ અમારી સાથે જોડે છે. અમે અહીંયાથી હવે હરણાસા ધામ મુકામ કરીએ છીએ.
તો તમે આ રસ્તામાં લાઈવ રહેજો, અમે આગળ વધીએ છીએ. સોમનાથ બાઈ સોમનાથ ઉના બાયપાસથી આગળ વધી સુત્રાપાડા જીએસએલ બાજુ જઈ રહ્યા છે. હરણાસા ધામ ખાતે અમે આગળ વધીએ છીએ. અમારી સાથે લાઈક રહેજો. અમારા મિત્રજી સવજીભાઈ જેઠવા તથા જયંતિભાઈ જેઠવા હરણાસા ધામ ખાતે આગળ વધે છે. જીએસએલ રોડ તરફ આગળ વધી રહ્યા છે. ત્યાં હરણાસા ગામ જતા તે એક પાણીના પાણી પીવા માટે અમે થોડોક બ્રેક કરેલ. ત્યાં હરણાસા ગામના જે ભાઈ જે ખાના બાપા છે અમારી સાથે છે ને તે આગળ અમારી સાથે વધશે. ચલો, હરણાસા ધામ જઈ રહ્યા છે, આગળ વધીએ છીએ હરણાસા ધામ જવા માટે. હરણાસા ગામની અંદર વાડી વિસ્તારની અંદર ભગવતી રાંદલમાનું મંદિર અહીંથી એક કિલોમીટર જેટલું થાય છે. તે બહુ જોવાલાયક ભગવતી રાંદલમાનું મંદિર છે. તેનો રસ્તો અહીંથી જાય છે. તેમજ હવે અમે હરણાસા તરફ આગળ વધીએ છીએ. અહીંયાથી એક નાનો એવો રોડ જાય છે વાડી વિસ્તારની અંદર. ત્યાં વાડીની અંદર શ્રી રાજીયાઈ માતાજીનું મઢ આવેલ છે, એ તરફ જઈ રહ્યા છીએ અમે. જયંતિભાઈ તથા સવજીભાઈ હરણાસા આગળ વધી રહ્યા ધામ સાથે પહોંચી રહ્યા છીએ અમે. હરણાસા ધામ શ્રી પ્રજાપતિ શ્રી રાજીયાઈ પરિવારના માતાજી શ્રી રાજીયાઈમાં ના મઢ તરફ ત્યાં પહોંચી રહ્યા છે. તે લાઈક કરતા રહેજો આગળ. અમે વેરાવળથી હરણાસા ગામ હરણાસા રાજીયાઈ પરિવારના મઠ તરફ પહોંચી રહ્યા છે. ત્યાં અમારા રાજ સમસ્ત જેઠવા રાજીયાઈ પરિવારના હરણાસા ધામ તરીકે અમે તેનું વર્ણન કરીએ છીએ વર્ણન કરીએ છીએ તેના તેની અંદર અમે અત્યારે મઠની અંદર જઈ રહ્યા છીએ. હરણાસા ધામ શ્રી રાજીયાઈ માતાજીના મઠની અંદર જઈ રહ્યા છે. ત્યાં રાજીઆઈ માતાજીનું મઢ છે, તેની અંદર રાજીઆઈ માતાજી બિરાજમાન છે. તેને અમે ધામ વિકસાવવા જઈ રહ્યા છે. તેથી હરણાસા ગામને પણ અમે હરણાસા ધામ કહીએ છીએ. ને અહીંયા ઉત્સવ બહુ ઉજવાય છે. નવરાત્રિ ઉત્સવ ઉજવીએ છીએ, વસંત પંચમી ઉજવીએ છીએ ને અવારનવાર અહીં માતાજીના સાનિધ્યમાં હવન પણ થાય છે. તેમજ વેરાવળના સમસ્ત રાજીઆઈ પરિવાર તેમજ બોમ્બેના સમસ્ત રાજીઆઈ પરિવાર તેમજ ગામના લોકો ભેગા મળી ઉત્સવ ઉજવીએ છીએ અને અમે હરણાસા ધામ તરીકે વિકસાવવા જઈ રહ્યા છે, તો કોઈ પણ અહીંયા આવી શકે છે. બોલ શ્રી રાજીઆઈ માત કી જય. શ્રી રાજીઆઈ માતાજી હરણાસા ધામ, રાજીઆઈ માતાજીના સાનિધ્યની અંદર અમે બેઠેલા છે અહીંયા. ને રાજીઆઈ માતાજીના સાનિધ્યમાં ઘણા ઉત્સવો ઉજવાય છે. નવરાત્રિ ઉત્સવ તેમજ વસંત પંચમી ઉત્સવ તેમજ અવારનવાર હવનના પ્રોગ્રામો પણ થાય છે. ને અહીં વેરા બોમ્બેથી સો લોકો બધો આવે છે, બોમ્બેથી વેરાવળથી બધા આવીને મોટો ઉત્સવ થાય. હમણાં ચૌદ બેના રોજ વસંત પંચમીના દિવસે એક મોટો ઉત્સવ ઉજવાયેલો છે. તેમાં માતાજીની માતાજીની તિથિનો ઉત્સવ, હવન તથા ધજાનો પ્રોગ્રામ કરેલો હતો. સમસ્ત રાજીઆઈ પરિવાર તથા વાડી વિસ્તારના લોકો એક મોટો ભવ્ય પ્રોગ્રામ કરેલ છે. બોલ શ્રી રાજીઆઈ માત કી જય. રાજીઆઈ માતાજીના સાનિધ્યમાં અખંડ જ્યોત ઘણા અખંડ જ્યોત ઘણા સમયથી ચાલે છે. તેમાં વાડી વિસ્તારના લોકો પણ આવે છે તથા અમારા જે રાજીઆઈ સિંહ પરિવારના લોકો પણ આવે છે. અમે બે પાંચ દિવસની અંદર રાજીઆઈ માતાજીના સાનિધ્યમાં આવીએ છીએ અને અખંડ જ્યોત ચાલુ રહે એવી માતાજી પાસે પ્રાર્થના કરીએ.
જયંતિભાઈ તો અહીંયા આવીને કામ ચાલુ કરી દીધું. લે. બોલ શ્રી રાજાય માત કી જય.